નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ ગોત્ર એટલે શું અને ગોત્ર ઉચ્ચારણ ક્યારે કરવામાં આવે છે અને આપણા ગોત્રની આપને ખબર ન હોય તો કયા ગોત્રનું નામ લેવું જોઈએ, વિસ્તારપૂર્વક દરેક વિશેષ ચર્ચા આપણે કરશું. સૌથી પહેલા મિત્રો, ગોત્ર એટલે શું એ સમજવું ખૂબ જરૂરી છે. ભગવાને જ્યારે સૃષ્ટિની રચના કરી ત્યારે બ્રહ્માજીના આદેશથી મનુ રાજાએ દરેક આ સૃષ્ટિની રચના જીવ માત્રની કરવામાં આવી છે, જેમાં મનુષ્ય બનાવવામાં આવ્યા. આપણું નામ છે એ મનુ રાજાના દ્વારા બધા ઉત્પન્ન થયા એટલે મનુષ્ય કહેવામાં આવ્યા છે. મનુ અને શત્રુપા આવા એટલે મનુષ્ય શબ્દો આપણી પાછળ લાગે છે. સાથે ગોત્ર એટલે કે આપણે કયા ઋષિના સંતાન છીએ એને ગોત્ર કહેવામાં આવે છે. ઘણી વખત એવું પણ બને છે કે અમે પૂજામાં જઈએ અને પૂજા કરાવતા જ્યારે સંકલ્પનો સમય આવે અને સંકલ્પમાં જ્યારે એમને સામેવાળા વ્યક્તિને કહીએ તમારા ગોત્ર ઉચ્ચાર કરો, તમારા ગોત્રનું નામ લ્યો, ત્યારે સામેવાળા વ્યક્તિ ઘણી વખત સામસામું જોવા મળે છે. એમના પિતાને પૂછે, એમના દાદાને પૂછે તો એને ખબર ના હોય ગોત્ર એટલે શું. સાથે અમને પણ એવું પણ કહે કે ગોત્ર અમારામાં આવતું નથી. એક તો જે ધર્મશાસ્ત્રનું જ્ઞાન હોવું જોઈએ એના પાસે જ્ઞાન ન હોય એટલે આવું કહે છે કે ગોત્ર મારામાં આવતું નથી. મનુષ્ય માત્રનું ગોત્ર હોય જ છે. આગળ એ પણ ચર્ચા કરીશ કે ગોત્ર સાથે કેટલી બધી વસ્તુનું ધ્યાન આપણા ધર્મશાસ્ત્રમાં રાખવું જોઈએ. જેમ કે ગોત્રની સાથે આપણો કયો વેદ છે, આપણી કઈ શાખા છે, આપણો કયો પ્રવર છે, એ તો ઘણું બધું આગળ થઈ જશે, પણ પેલા આજે ગોત્રની ચર્ચા કરીએ. પછી નાની પૂજા હોય તોય ભલે અને મોટી પૂજા હોય તોય ભલે, સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય તો એમાં પણ સંકલ્પ કરવામાં આવે, સાથે શતચંડી કરવામાં આવે, નવચંડી યજ્ઞ કરવામાં આવે, દુર્ગા સપ્તશતીના કોઈ પણ પાઠ કરવામાં આવે, લઘુરુદ્ર છે, મહારુદ્ર છે, તે કોઈ પણ કર્મ કરીએ એ કર્મની અંદર જ્યારે સંકલ્પ કરવામાં આવે ત્યારે સંકલ્પમાં ગોત્ર ઉચ્ચાર કહેવામાં આવે છે. હવે એ ગોત્રની ખ્યાલ જ નથી હોતો તમારું ગોત્ર કયું છે. પછી બ્રાહ્મણો એક શબ્દ બોલે કે તમારા ગોત્રની તમને ખ્યાલ ના હોય તો કશ્યપ અથવા કાશ્યપ શબ્દ બોલો એ તમારું ગોત્ર માનીને આપણે સંકલ્પ કરીએ છીએ. હવે આ કશ્યપ ઋષિ છે એના દ્વારા જગતની ઉત્પત્તિ થઈ અથવા જે વંશ આગળ વધ્યો એટલે બધાએ માન્ય રાખવામાં આવ્યું કે કશ્યપ એવો શબ્દ બોલવો જોઈએ જેના ગોત્રની ખબર ના હોય. પેલી વાત તો એ છે ગોત્રનો ખ્યાલ હોવો જ જોઈએ. આપણે ભારતીય સનાતન હિન્દુ તરીકે જીવન જીવીએ છીએ અને આપણી આ ફરજ છે કે આપણે કયા ઋષિના સંતાન છે, બધામાં હોય છે, પછી કોઈ પણ કાસ્ટ હોય, બધા કોઈ ઋષિના સંતાનો જ છે અને એમાં ગોત્ર હોવું જોઈએ, ખબર પણ હોવી જોઈએ. પણ આજનો આધુનિક યુગ છે ને, એટલે માણસ એ જ કામ કરે છે જેમાં એનો સ્વાર્થ હોય. જે સ્વાર્થની ભાવનાથી જીવે છે, એટલે ઘણી બધી જે હિન્દુ સાંસ્કૃતિક છે એને આપણે ભૂલવા લાગ્યા છે, એ કરતા જ નથી. એટલે આપણા ગોત્રની ખબર હોતી નથી, આપણા શાખાની ખબર હોતી નથી, આપણું કયું પ્રવર છે એની ખબર હોતી નથી, આપણો કયો વેદ છે એ ખબર નથી. બધાને કોઈ પણ સનાતન હિન્દુમાં આવે એનું ગોત્ર હોય જ છે. ઘણી વખત ઘણી બધી પૂજા કરવા જાય તો એ પૂજામાં લોકાચાર વધી જાય. વેદ આચરણ પ્રમાણે જે પૂજા કરવી જોઈએ એ ઘણી વખત સામેવાળા વ્યક્તિને ખબર ન હોય એટલે કરી શકતા નથી. હવે લોકાચાર એટલે કે અમારામાં ગોત્ર ન હોય, કેમ? આપણે ભગવાનની દ્વારા, ઋષિઓ દ્વારા જ ઉત્પન્ન થયા છે, તો તમારું ગોત્ર હોય જ છે. કદાચ કોઈ વ્યક્તિ ખબર ના હોય તો એ એની ભૂલ છે. ગોત્ર બધાનું હોય છે મિત્રો, ખાસ કરીને આ વાતને નોટ કરી લેજો. હવે આપને આપના બારોટજી પાસે, હવે આપના કયા બારોટજી હોય એ તો મને ખબર નથી, પણ એમની પાસે તમારો બધો એક એક વસ્તુનો ખ્યાલ હોય છે અને ધર્મશાસ્ત્રમાં પણ લખવામાં આવ્યું છે. હવે એ પણ આગળ વાત કરીશ કે જેને ગોત્રની ખબર ના હોય તો કાશ્યપ અથવા કશ્યપ શબ્દો તો બોલે છે, પણ એ સિવાય એક ધર્મશાસ્ત્રમાં ધર્મસિંધુમાં એક અલગ રીત પણ બતાવવામાં આવી છે, એ પણ ચર્ચા કરીએ. મિત્રો, ગોત્ર એટલે કયા ઋષિના આપણે સંતાન છે. હવે સામાન્ય એક તમને દાખલો આપું કે અમારો વશિષ્ઠ ગોત્ર છે, તો એ અમે એ ઋષિના સંતાનો છીએ. અમારો વેદ છે એ શુક્લ યજુર્વેદ છે, માધ્યાંગીની શાખા છે, ત્રિપ્રવર છે. આ અમારા જે બ્રાહ્મણો કહે છે, બરાબર, બ્રાહ્મણોની ઘણી બધી જવાબદારી છે, તો બ્રાહ્મણો આ બધું ખૂબ યાદ રાખવું પડે છે, ખૂબ એ ધ્યાન રાખે છે. યજમાનોને ઘણી બધી વસ્તુની ખબર હોતી નથી ક્યારેક, કેમ કે એ વર્ષમાં ક્યારેક ક્યારેક પૂજા કરાવતા હોય તો આ બધી ખ્યાલ ના હોય, અનુભવ ના હોય, પણ સામાન્ય વસ્તુનો તો ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, હવે વિવાહમાં પણ ગોત્ર ઉચ્ચાર કરવામાં આવે છે. આપણે લગ્ન વાંચીએ છીએ ત્યાં ગોત્ર ઉચ્ચાર કરવામાં આવે છે. કયા ગોત્રના સંતાન છે, આગળ કઈ પેઢી છે, ત્રણ પેઢીનું નામ લેવામાં આવે, ગોત્ર ઉચ્ચાર કરવામાં આવે. ત્યાં પણ ગોત્ર ઉચ્ચારનો શાસ્ત્રમાં ઉલ્લેખ બતાવવામાં આવ્યો છે. પણ તેમાં પણ આપણે લોકાચાર કરીએ છીએ કે લગ્ન વાંચીએ છીએ, પણ ખરેખર તો ગોત્ર ઉચ્ચાર જ છે. મિત્રો, હવે આપને ગોત્રની ખબર નથી કે આપનું કયું ગોત્ર છે, તો એક મત આપું છું, જો ધર્મશાસ્ત્રમાં લખ્યું છે એ જ મત આપું છું. અને ગોત્ર ઉપર તો ઘણી બધી આપણે વ્યાખ્યા કરી શકીએ, ઘણી બધી ચર્ચા કરી શકીએ, પણ આજે ખાલી હું તમને સામાન્ય જ્ઞાન આપવાનો પ્રયાસ કરું છું કે આ વસ્તુ આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, હવે ગોત્ર ઉચ્ચાર પ્રમાણે આપણા ગોત્રની આપને ખબર નથી, તો એક બીજો રસ્તો છે, કાશ્યપ અથવા કશ્યપ શબ્દ તો બોલો છો, પણ એક એવો ધર્મશાસ્ત્રમાં ઉલ્લેખ બતાવ્યો છે. એ કઈ જગ્યાએ લખ્યો છે? ધર્મ સિંધુના તૃતીય પરિચ્છેદમાં આ વાત લખી છે, શ્લોકબદ્ધ લખી છે, સંસ્કૃતમાં લખી છે, એટલે એનું ગુજરાતી તમારી સમક્ષ રાખું છું મિત્રો. કે આપના ગોત્રની ખબર ના હોય તો આપને જે પણ આચાર્યને પૂજા માટે બોલાવ્યા હોય એ આચાર્યનું જે ગોત્ર હોય ને એ આપ ગોત્ર ઉચ્ચાર કરી અને પૂજા કરી શકો. આવું ધર્મ સિંધુમાં લખવામાં આવ્યું છે તૃતીય પરિચ્છેદમાં મિત્રો. એટલે ખાસ કરીને આપ જે પણ ભૂદેવ આપની પાસે પૂજા કરવા માટે આવે એને ગોત્ર ઉચ્ચાર એનું આપ લખી લ્યો અથવા યાદ રાખી લ્યો અને પછી પૂજા માટે બોલવું જ જોઈએ. મિત્રો, આપણે પૂજા કરવા માટે જે બેઠા છે તો આ આ જગતમાં ઘણી બધી પૂજા થતી હોય અને ઘણા બધાના એક નામ હોય. જેમ કે કોઈ વ્યક્તિનું કોઈ પણ નામ હોય તો એ નામવાળા ઘણા બધા વ્યક્તિ હોઈ શકે. એટલે બધું પાકે પાયે કે આ વ્યક્તિ પૂજા કરે છે, આ જગ્યાએ કરે છે, આના આ કામનાઓ માટે કરે છે, એટલે ગોત્ર ઉચ્ચાર કરવામાં આવે છે. જેમ કે કોઈને ફોન કરીએ તો એમાં મોબાઈલના નંબર એક આંકડો ખોટો થાય તો રોંગ નંબર લાગે. એમ જ્યારે સંકલ્પ કરવામાં આવે ત્યારે સંકલ્પમાં સૌથી પહેલા એ વ્યક્તિનું નામ, એના પિતાશ્રીનું નામ, એમની અટક સાથે ગોત્ર ઉચ્ચાર અને જે સંકલ્પથી આપણે કાર્ય કરીએ, સંકલ્પ આ બધું બોલે તો જ એ કાર્યની જે સંકલ્પ હોય સિદ્ધ થાય છે. એટલે ગોત્ર ઉચ્ચાર પેલી વાત કરી છે કે આપને ખબર ના હોય તો કશ્યપ અથવા કાશ્યપ શબ્દ બોલવો, અથવા બીજો કે જે આચાર્ય તમારી સમક્ષ પૂજા કરવા માટે બોલાવ્યા છે એ આચાર્યને બોલાવી એનો ગોત્ર ઉચ્ચાર નામ લઈ અને સંકલ્પ કરવો. ત્રીજો કે એ આચાર્યને ખબર ના હોય. અત્યારે સમય બહુ સારો છે, બધા ખૂબ જાણકાર છે, ખૂબ વિદવત્તા છે, પણ છતાં ખબર ના હોય તો ત્રીજો રસ્તો બતાવ્યો છે કે એમની સાથે અથવા કોઈ પણ વ્યક્તિ હોય એને કોઈ પણ વસ્તુનું દાન કરી, ધનનું દાન કરી, વસ્ત્રનું દાન કરી અને એના ગોત્ર લઈ અને પૂજા કરી શકો. આવું આપણા ધર્મશાસ્ત્રમાં લખવામાં આવ્યું છે. મિત્રો, જે પણ વાત કરું છું ને એ શાસ્ત્ર માન્ય છે, એ બધી ચર્ચા કરીએ છીએ અને ઘણી બધી ચર્ચાઓ છે. ધર્મ સિંધુ, નિર્ણય સિંધુ આવા જે મહાન પુસ્તકો છે જે આપણા ધર્મ માટે ઉત્તમ છે, એનો સહારો લઈને તમારી સમક્ષ દરેક ચર્ચા કરીએ છીએ. આજે મિત્રો હવે કયું ગોત્રનો ઉચ્ચાર કરવો જોઈએ પૂજામાં અને સાથે આપણા ગોત્રની આપને જાણ હોવી જોઈએ. મેં કુળદેવીનો પણ વિડીયો બનાવ્યો હતો કે જેને પોતાના કુળદેવીની ખબર નથી તો કયા કુળદેવીની પૂજા કરવી, એ વિડીયો ખાસ જોજો. સાથે અત્યારે નોરતા ચાલુ છે તો આપના કુળદેવી મા ભગવતી નવદુર્ગા નવ સ્વરૂપ તરીકે પૂજાય છે, એમની ખાસ પૂજા કરવી જોઈએ, એ પણ વિડીયો તમારી સમક્ષ મૂક્યા છે. મિત્રો, મારો પ્રયાસ એવો છે કે નાની નાની બાબત પણ આપને જાણ થાય અને આપ ખૂબ પ્રેમ આપો છો. મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે શાસ્ત્રીજી અમારે જન્મકુંડળી બતાવી છે, શું પદ્ધતિ છે. ઘણી વખત કહી ચૂક્યો છું કે જ્યોતિષ જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે એપોઇન્ટમેન્ટ આપ નોંધાવી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો એના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. આપ કોલ કરશો એટલે તમને પદ્ધતિ સમજાવવામાં આવશે. ખાસ કરીને મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો, તમારું કયું ગોત્ર છે એ ખાસ કરીને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો. મિત્રો, જે પણ માધ્યમથી વિડીયો આપ જોઈ રહ્યા હો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો. યુટ્યુબના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.